મારું નામ મીના છે. મને મારા ઘરના પ્રેમથી મીનુ કહે છે. મારી ઉંમર 36 વર્ષની છે. મારા લગ્નને લગભગ 12 વર્ષ થયા છે. હું ખૂબ જ સુખી અને સંપન્ન પરિવારમાં છું. મારે એક સંતાન છે. હું ને મારા પતિ ખૂબ જ ખુલ્લા વિચારવાળા છીએ, જેથી કરીને મારા પતિ સાથે મારે ક્યારેય કોઈ જાતનો મતભેદ કે મનભેદ થયો નથી. આપને ખાસ વાત જણાવી કે મારે પતિને રોજ મને લબડવાનું બહુ ગમે છે અને મને પણ એમાં બહુ મજા આવે છે. લગ્ન પહેલાં મેં સેક્સ કરેલું નથી, પણ કોશિશ કરેલી હતી. પણ મારો બોયફ્રેન્ડના આગ્રહને માન આપ્યું હોત તો હું લગ્ન પહેલાં કુંવારી ના હોત, પણ મેં એમ નહોતું કર્યું એટલે કદાચ મને સેક્સની મજા લગ્ન પહેલાં ના મળી. પણ પછી મારા બધા અરમાન પૂરા થઈ ગયા. એ વાત મારા માટે તો સાચી જ છે કે ધીરજના ફળ મીઠા અને ખૂબ મીઠા હોય છે. પણ મને મારા પતિને જોઈને એવું લાગે કે જો મારા પતિ મારા બોયફ્રેન્ડની જગ્યાએ હોત તો હું કદાચ કુંવારી ના હોત. મારા બોયફ્રેન્ડનું નામ અમિત હતું. હું કુંવારી હતી ત્યારથી જ ખૂબ બિંદાસ હતી. મારું ફિગર 3 4 2 8 2 6 છે અને ઘણીવાર બધા સાથે મળીને હું અમારું આખું ગ્રુપ, ઘણીવાર મારી બહેનપણીઓ મારા બોયફ્રેન્ડ સાથે ફિલ્મ જોવા ચાલુ સ્કૂલે ગયેલી. હજી પણ જ્યારે પતિ સાથે ફિલ્મ જોવા જાઉં છું ત્યારે એ સીન મને યાદ આવે છે કે અમિત સિનેમા હોલના અંધારામાં પહેલીવાર મારો હાથ પકડેલો અને મારી હાથને કિસ કરેલી. પછી મારું ટી-શર્ટ પરથી મારા સંતરા પર અચાનક હાથ ફરેવેલો. હું આમ તો ડરી ગયેલી, પણ મને મજા આવેલી અને તેણે ધીરે ધીરે મારી ટી-શર્ટ પરથી મારા ચણાને મસળવા લાગ્યો, જેનાથી હું ખૂબ જ ઉત્તેજિત થઈ ગઈ હતી. આ મારો પહેલો હતો કે કોઈ મર્દ મને ટચ કરે. પછી અમિતે જાંઘ પર હાથ ફેરવતા ફેરવતા મારું સ્કર્ટ ધીરેથી ઊંચું કરી નાખ્યું. હું ખૂબ જ ગરમ થઈ ગઈ, કેમ કે મારો પહેલો અનુભવ હતો. મને પણ અમિતનો એ ફરતો હાથ ગમવા લાગ્યો. પછી અમિતે મારી પાતળી પેન્ટીમાં હાથ નાખી દીધો અને હું પાણી પાણી થઈ ગઈ અને અમિતે મને એની બાહોમાં ભરી લીધી. હું પણ એમાં સમાઈ જવા માંગતી જ હતી. પછી અમિતની એક આંગળી મારી કુંવારી બખોલમાં ધીરે ધીરે ઊંડે સુધી જવા લાગી ને હું તો જાણે સ્વર્ગમાં પહોંચી ગઈ. મને ખૂબ જ મજા આવવા લાગી. હું અમિતને સપોર્ટ કરવા લાગી. પછી મને અમિતે કાન પર કિસ કરીને કહ્યું કે પાછળ આવી જા, કેમ કે પાછળની સીટ પર કોઈ નહોતું. મારા બીજા મિત્રો પોતાની મસ્તીમાં મૂવી જોતા હતા. હું અને અમિત પાછળની છેલ્લી લાઇનમાં સીટ પર જતા રહ્યા, જ્યાં અમારા બંને સિવાય કોઈ ના હતું. ત્યાં જઈને અમિતે મારી ટી-શર્ટ ઉપર કરી નાખી, મારા સંતરાને મસળવા લાગ્યો ને પછી હું પણ તેનો સાથ આપવા લાગી. જેથી પછી તો અમિતે હદ કરી નાખી. અમિતે મારા ચણાને મોઢામાં લઈને ચૂસવા લાગ્યો. હું તેના ફેસને મારી સાથે દબાવવા લાગી. મને ખૂબ મજા આવવા લાગી હતી. ત્યાં જ અમિતે મારી પેન્ટી નીચે કરી નાખીને તેમાં તેની આંગળી ફાચ ફાચ કરીને ઘૂસવા લાગ્યો.
હું ખુરશીમાં બેઠી હતી. મારા બંને પગ પહોળા કરીને અમિત નીચે બેઠો બેઠો મારા સંતરાને મસળતા મસળતા ચૂસતો હતો ને સાથે સાથે મારી ભીની બખોલમાં ફાટાફટ આંગળી કરતો હતો. પછી અમિતે મને ખૂબ જ કિસ કરી. પછી અમિતે મને નીચે બેસવા કહ્યું ને એ ખુરશીમાં બેસી ગયો ને એનો મોટો જાડો હથિયાર બહાર કાઢ્યું, મારા મોઢા પાસે રાખ્યો ને મને તેના હથિયારને કિસ કરવાનું કીધું અને કીધી કે જાન, આ હથિયારને એવી રીતે મોઢામાં લે જેમ તને મજા આવી એમ હવે મને મજા આવશે. જેથી હું ઉત્તેજિત થઈને હથિયાર પર કિસ કરવા લાગી. પણ અમિતને તો હથિયાર મોઢામાં લે તેવું કરવું હતું, પણ મને એ આવડતું નહોતું, કેમ કે મેં તો આવું પહેલી વાર કરેલું. તો અમિતે મને કીધું કે જાન, આઈસ્ક્રીમનો કોન ચૂસતા હોત તેવી રીતે કર. પછી મેં એવું કર્યું તો અમિત મારું ફેસ એના મોટો જાડો હથિયાર પર દાબવા લાગ્યો, જેથી હથિયાર પૂરો મારા મોઢામાં જાય. એનો મોટો હથિયાર મારા ગળા સુધી જવા લાગ્યો. પછી એકવાર અમિતે મારી સંતરાની વચ્ચે એનો મોટો ને જાડું હથિયાર રાખીને જેવી રીતે બખોલમાં નાખે તેમ મારા બંને સંતરા વચ્ચે કરવા લાગ્યો. તેની આ સ્ટાઇલથી મને ખૂબ જ મજા આવેલી. પછી 10 મિનિટ પછી એને ફરી મને ઊભી કરીને સીટ પર પગ ખુલ્લા કરીને બેસાડી અને અમિત નીચે બેસીને મારીને મારી બખોલ ચાટવા લાગ્યો અને સાથે સાથે આંગળી બખોલમાં માંગ ઘુસાડવા લાગ્યો. તેની જીભ છેક પાછળ પણ ચાટતો હતો. એમ કરતા કરતા મારી બખોલમાંથી ખૂબ જ પાણીની પિચકારી છૂટી ગઈ ને હું શાંત થઈ ગઈ. પછી અમિત મારી પાસે આવ્યો ને મારી જીભ એના મોઢામાં લઈને કિસ કરીને મને પૂછ્યું કે જાન, મજા આવી? હું શરમાઈ ગઈ અને હા કહ્યું. પછી અમિતે કહ્યું કે જાન, મારી અસલી મજા તો બાકી છે, જે પછી તું ટાઈમ લઈને આવજે ત્યારે કરીશું. મેં અમિતને પૂછ્યું કે કઈ મજા તારી બાકી રહી ગઈ? તો કહે કે શું તું મને મજા કરાવીશ? તો મેં હા કહ્યું. તો અમિતે મને કીધું કે આવને નીચે બેસીને મારો હથિયાર મોઢામાં લઈ લે અને તારી બખોલના પ્રેમરસની જેમ મારા હથિયારનો પ્રેમરસ કાઢવો છે. તો મને હથિયાર ચૂસવાની મજા આવેલી, તો હું ફરી નીચે બેસીને હથિયાર ચૂસવા લાગીને અમિત મોટાના મોટા હથિયારને મારા મોઢામાં આગળ પાછળ કરવા લાગ્યો. 8મી 10 મિનિટમાં એના હથિયારમાંથી કંઈક ચિકાસવાળું ગુંદર જેવું પાણી નીકળવા લાગ્યું ને અમિતનો મોટો જાડો હથિયાર ખૂબ જ ટાઈટ થઈ ગયો ને અમિત કહે કે જાન, આ મારો પ્રેમ રસ આવે છે, શું તું ચાટ છે? મેં ઈશારાથી હા કીધું ને મારું મોઢું મલાઈ કે રબડીથી ભરાઈ ગયું. અમિતે મને ગાળી જવા કીધું. હું પણ પ્રેમથી એ ગળી ગઈ. મને એનો સ્વાદ ખાંડ વગરના રબડી જેવો હતો, પણ મને હથિયાર ચૂસવો હતો. જ્યાં સુધી એ રસ નીકળ્યો ત્યાં સુધી હું એ હથિયારને ચૂસતી રહી, કેમે કે અમિતના મોઢામાંથી સિસકારી નીકળતી હતી, જે મને ઉત્તેજિત કરતી હતી. પછી અમિતે મને પ્રેમથી પાસે ખેંચીને લાંબી લિપ કિસ કરીને ત્યાં તો પિક્ચર પૂરું થયું ને અમે બંને કપડાં સરખા કરી લીધા. પણ મને એ 2 કલાક જે મેં અમિત સાથે વિતાવ્યા એ યાદ આવ્યા જ કરે.
ત્યારબાદ હું અને અમિત બંને મારી ફ્રેન્ડના બર્થડે પર મળેલા ને ત્યારે અમિતે કિસ કરેલી ને મારા કુલ્લા પર હાથ ફેરવેલો. ત્યારે મેં ફ્રોક પહેરેલું, તેથી અમિતનો હાથ છેક મારા અંગે અંગ સુધી ફરેલો. અમિતે લબલવાનું કહેલું પણ મારી હિંમત ના થઈ. પછી મેં ધોરણ 12 પછી આગળ ભણવાનું છોડી દીધું ને મારા લગ્ન થઈ ગયા. લગ્ન પછી શું થયું અને મારા પતિ સાથે કહેવો આનંદ માણ્યો તે આગળ ક્યારેક કહીશું. હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.